સાવલી તાલુકાના પરથમપુરા ગામમાં પાટડી ફળિયામાં આવેલ મકાનનો સ્લેબ ધરાશાયી થઈ જતા ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આવાસના ધાબા ઉપર સૂઈ રહેલા રેખાબેન અને તેમના દિયર તેમજ બે બાળકો સવારે 6 વાગે ધડાકા સાથે આખો સ્લેબ તૂટી પડતા નીચે દબાઈ જતા ઈજા પહોંચી હતી. બે નાના બાળકોને માથાના ભાગે ઈજા પહોંચી છે, તો રેખાબેન તેમજ તેમના દિયરને પણ માથાના ભાગે ઈજા પહોંચી હતી. સ્લેબ ધડાકા સાથે તૂટી પડતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. આવાસનું મકાન 25 વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં હતું, જેને પગલે આ ઘટના ઘટી હોવાનું મનાઈ રહ્યું છે. મકાનનું ધાબું તૂટી પડતા ઘરવખરીનો સામાન વેરવિખેર થઈ ગયો હતો. આજુબાજુના રહીશો દ્વારા દરવાજો તોડી ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે પરથમપુરા ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી સ્થળ ઉપર દોડી આવ્યા હતા.
એ તો નહીં, એ પાછી રૂમ અલગ આવી, એ રૂમ અલગ આવી જે પેલું છે ને, પણ સેટિંગ કરવું પણ એટલે સારું નહીં કર્યું, એટલું રહી ગયું. એટલે આ બધું ખોલી આવું આવું. હા, તો આવ્યો. નહીં હવા.
ફોન જ આવડે છે, કેવું છે?
અને એની માથામાં પેલા હું માથામાં એ તો એ છોકરા.
મારા દિયરને તલાવ.